સુરત જિલ્લામાં જામ્યો છે વરસાદી માહોલ. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘમહેર થઈ રહી છે. બે દિવસના વિરામ બાદ ફરી મેઘમહેર સુરતમાં. કામરેજ, બારડોલી, ઓલપાડ, પલસાણામાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચુક્યા છે. રશ્મિજી, સુરત જિલ્લામાં કાળા ડિબાંગ વાદળો સાથે વીજળીના કડાકા ભડાકા સાથે મેઘમહેર થઈ રહી છે, કેવો છે માહોલ?
જી, જે પ્રકારે અહીં સમગ્ર જે અલગ અલગ વિસ્તારોમાં જે વાદળછાયા વાતાવરણ છે તેમજ ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં જે 4 સપ્ટેમ્બરથી 3 દિવસ સુધી અતિ ભારે વરસાદની જે આગાહી વ્યક્ત કરવામાં આવેલી છે, તો જે તાપીમાં પણ રેડ એલર્ટ તેમજ નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ પણ જે જાહેર કરવામાં આવેલું છે. તેમજ 5મી સપ્ટેમ્બરના રોજ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે.
રશ્મિજી, કયા કયા વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે વહેલી સવારથી જો વાત કરીએ તો અત્યાર સુધી?
જી, સુરતના અલગ અલગ વિસ્તારોમાં જે સુરતના જે કોટ વિસ્તાર છે તેમજ જે ઉધના વિસ્તાર છે તેમજ જે કતારગામ વરાછા વિસ્તાર છે, અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ વહેલી સવારથી પડી રહ્યો છે.
રશ્મિજી, કેટલા દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં?
જી, આગામી 3 દિવસ સુધી અતિ ભારે વરસાદની આગાહી છે. તેમજ જે કહી શકાય કે પ્રતિ કલાક સરેરાશ 8 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવેલી છે.
રશ્મિજી, સ્થાનિકો કહી રહ્યા છે કે હાલ જે વરસાદ વરસી રહ્યો છે, એટલે કે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી હતી ગુજરાત માટે આગામી 6 દિવસ ભારે છે, દક્ષિણ ગુજરાત માટે પણ, અને એ પ્રમાણે જ શરૂઆત થઈ ગઈ છે વરસાદની. વરસાદ તો વરસી જ રહ્યો છે, પરંતુ આ વચ્ચે જે છે જોરદાર પવન પણ ફૂંકાઈ રહ્યો છે, જેને કારણે વાહન ચાલકોને તકલીફ પડી રહી છે.
હા જી, જે પ્રકારે મેં જણાવ્યું એ પ્રમાણે 8 કિલોમીટરની ઝડપે જે પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોને જે છે તે હાલાકી થઈ રહી છે. તેમજ મહત્વની વાત એ પણ છે કે જે 2 દિવસની અંદર ગણેશ વિસર્જનની પણ તૈયારીઓ લોકો કરી રહ્યા છે, તે વચ્ચે અતિ ભારે વરસાદની આગાહી જે વ્યક્ત કરવામાં આવી છે, જેને કારણે ગણેશ આયોજકો પણ હાલ નિરાશ થયા છે.
જે પ્રમાણે 2 દિવસથી સુરતમાં વરસાદે વિરામ લીધો હતો, ત્યારબાદ 2 દિવસના વિરામ બાદ જે છે લોકોને ક્યાંક ને ક્યાંક ગરમીનો અહેસાસ થયો હતો, પરંતુ ફરી એક વખત આજે જે છે વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ વાત કરીએ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એક આગાહી કરી છે. તેઓની આગાહી પ્રમાણે જે છે 10 સપ્ટેમ્બર સુધી એવો વરસાદ વરસશે અને એ વરસાદ જે છે ખેડૂતો માટે નુકસાનકારક સાબિત થશે. એને લઈને આપ શું કહેશો?
જી, જે પ્રકારે આગાહી થઈ છે એ પ્રકારે જે અતિ અતિ ભારે વરસાદ વરસવાનો છે, તેમજ જે ભારે પવન, એની સાથે ભારે પવન ફૂંકાવાની પણ જે આગાહી કરવામાં આવી છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક પાકને પણ નુકસાન થવાની સંભાવના રહેલ છે, જેને કારણે ખેડૂતો પણ હાલ નિરાશ થયા છે.
રશ્મિજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
બે દિવસના વિરામ બાદ સુરતમાં મેઘમહેર. કામરેજ, બારડોલી, ઓલપાડ, પલસાણામાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદી માહોલ જામતા ખેડૂતો થયા છે ખુશખુશાલ. હાલ તો.